જે લોકોનું વજન સતત વધતું જતું હોય અને જે લોકો વજન ઘટાડતા હોય એ લોકો આ વિડીયો ખાસ જોવે. આપણા ઘરમાં, આપણા રસોડામાં એક સૂંઠ નામનું દ્રવ્ય છે. હું સૂંઠના 3 પ્રયોગ જણાવવાનો છું કે આ 3 પ્રયોગ કરવાથી તમારું વજન તમે ઈચ્છો એટલું ઝડપથી ઘટાડી શકો છો. સૂંઠ છે ને તે ઔષધ નથી, મહાઔષધ છે. એના ફાયદા અનેરા છે. હોજરીનો અગ્નિ તે પ્રબળ તેજ બનાવે છે, ખોરાકનું પાચન કરે છે, દીપન અને પાચનનું કામ કરે છે. એનો સૌથી મોટો અગત્યનો ફાયદો એ છે કે તે વધારાની ચરબી શરીરમાં જમા નથી થવા દેતું અને આપણું શરીર ડિટોક્સ કરે છે. અને આપણા શરીરમાં જે વાયુના પ્રશ્ન છે, જે કફના પ્રશ્ન છે એને બિલકુલ સ્થગિત કરે છે અને આપણા શરીરમાં જે શરીરનું શુદ્ધિકરણ થવું જોઈએ એ શુદ્ધિકરણનું કામ કરે છે. એમાં અનેક દ્રવ્યો છે, એમાંનું એક સૂંઠ પણ છે. પરંતુ સૂંઠના એવા 3 પ્રયોગ છે કે આ 3 પ્રયોગ આપણે આપણા રોજિંદા જીવનમાં કરીશું તો આપણે આપણું વજન ઝડપથી ઘટાડી શકીશું. તો પ્રથમ પ્રયોગ છે કે તમારે એક ગ્લાસ નવશેકું પાણી લેવાનું છે, એકદમ લાઇટ નવશેકું ગરમ પાણી, હુંફાળું પાણી લેવાનું છે. એમાં 2 થી 3 ચમચી મધની નાખવાની છે અને તમારે અડધાની અડધી ચમચી તમારે સૂંઠની મિક્સ કરી દેવાની છે. અને આ સૂંઠ અને મધવાળું પાણી તમારે આનું સેવન સવારમાં સમયમાં નરણા કોઠે તમે કરી શકો છો. આ પ્રયોગ તમે અમુક ચોક્કસ દિવસો સુધી કરશો એટલે તમે તમારું વજન ધીરે ધીરે ઘટી રહ્યું છે એ તમે લોકો મહેસૂસ કરી શકશો અને તમે ઈચ્છો એટલું તમે તમારું વજન ઘટાડી શકો છો. આ પ્રયોગ એવો છે જે દરેક વ્યક્તિઓ કરી શકે છે, પરંતુ જે લોકોને સૂંઠનું સેવન કરવાથી જે લોકોને પિત્ત એસિડિટીની સમસ્યામાં વધારો થતો હોય તો એ લોકોએ સૂંઠને બાદ કરીને મધવાળું પાણી પી શકાય છે. પરંતુ જે લોકોને અમ્લપિત્તની સમસ્યા નથી, કોઈ સમસ્યા નથી, એ લોકો આ પ્રયોગ અમુક દિવસ સુધી કરી શકે છે. બીજો પ્રયોગ કે તમે લોકો બપોરે છાશનું સેવન કરતા હોવ છો, દરેક ઘરમાં છાશ પીવાતી હોય છે, પરંતુ છાશમાં સૂંઠ મિક્સ કરી દેવાની મસાલા તરીકે અને સૂંઠવાળી છાશનું સેવન કરવાનું. આનાથી બે ફાયદાઓ થશે. પહેલો ફાયદો શું છે કે દીપન અને પાચનનું કામ કરશે સૂંઠવાળી છાશ, એટલે ભોજન સરળતાથી પચી જશે અને એમાંથી તમારા ત્રિદોષજન્ય જે મુદ્દા છે વાયુ પિત્ત કફના એ ઊભા થતા નથી. બીજું કે એમાં સૂંઠ આવી ગઈ અને છાશ આવી ગઈ એટલે સૂંઠ આપણા શરીરમાં વજન ઘટાડવાનું કામ કરે છે અને વધારાની ચરબીને ઓગાળવાનું કામ કરે છે, એટલે આ સૌથી મોટો એનો પ્લસ પોઈન્ટ છે. અને છાશ પીવી હોય ને તો ગાયના દહીંમાંથી બનેલી છાશનું સેવન કરવાનું છે, કારણ કે એમાં ફેટનું પ્રમાણ ઓછું હોય છે. આ વસ્તુ એક ખાસ યાદ રાખવાની છે.
ત્રીજો સરસ મજાનો પ્રયોગ સૂચવવા જઈ રહ્યો છું કે દરેક ઘરમાં ચા પીવાતી હોય છે અને ચાનું સેવન થતું હોય છે અને ગુજરાતી લોકોને તો ખાસ ચા વગર એનો દિવસ અધૂરો ગણી શકાય છે. પરંતુ સૂંઠવાળી ચા તમે લોકો પીશો, એનું સેવન કરશો એટલે ચા સરળતાથી સુપાચ્ય પણ થઈ જાય છે. અને સૂંઠ છે ને આપણા શરીરમાં શું કામ કરે છે કે વધારાની ચરબીને ઓગાળવાનું કામ કરે છે અને વજન ઘટાડવાનું કામ કરે છે. એટલે આ 3 પ્રયોગ તમે સૂંઠના કરશો એટલે તમે તમારું વજન છે તમે ઈચ્છો એ રીતે ઘટાડી શકો છો. આ સાથે સાથે તમારે દિવસ દરમિયાન 3થી 4 કિલોમીટર ચાલવાનું છે. દિવસમાં એક વખત મગનું સેવન કરવાનું છે, બપોરે મગ ભાતનું સેવન કરવાનું છે. ક્યારેક લીંબુ પાણી પીવાય, ક્યારેક વરિયાળી પાણી પીવાય, ક્યારેક સૂંઠવાળું પાણી પીવાય, ક્યારેક મધવાળું પાણી પીવાય, ક્યારેક તમારે અજમાનું પાણી પીવાય, ક્યારેક તમારે સરગવાનું શાક ખવાય, ક્યારેક મેથીદાણાનું શાક ખવાય, ક્યારેક દૂધીનું શાક ખવાય, ક્યારેક રીંગણાનું શાક ખવાય. આ બધા દ્રવ્યો એવા છે કે જે તમારું વજન ઘટાડવામાં તમારી મદદ કરે છે. પરેજીની વાત કરું તો ચીઝ, પનીર, બટર, વધારે ફેટવાળી વસ્તુઓ, બેકરીની આઇટમ છે, fast food, junk food, pizza, pav, bread, મેંદામાંથી બનેલી વાનગીઓ, આ બધું અવોઇડ કરવાનું છે. એટલે આપણું વજન છે તે ધીરે ધીરે ઈચ્છો એ પ્રમાણે ઘટી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.